ઊંબા ઓમનાથ મહાદેવના સાનિધ્યમાં પ્રથમ વખત શ્રીરામ કથાનું આયોજન.
ઊંબા ઓમનાથ મહાદેવના સાનિધ્યમાં પ્રથમ વખત શ્રી રામ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. લોક કલ્યાણના હેતુથી સમગ્ર આયોજન થયું છે. આગામી તારીખ ઓગણીસના રોજ પોથી યાત્રાથી આ કથાનો પ્રારંભ થશે. વ્યાસપીઠ પરથી પરમ પૂજ્ય શ્રી રામેશ્વર બાપુ હરિયાણી કથાનું રસપાન કરાવશે. કથાના મુખ્ય યજમાન શ્રવણભાઈ સોલંકી છે અને શ્રી મહેશ રાજેન્દ્ર બાપુ દ્વારા ધર્મપ્રેમી લોકોને કથાનો લાભ માટે અનુરોધ કરાયો છે. દરરોજ વિવિધ કાર્યક્રમો પણ યોજાશે તેમજ બહોળી સંખ્યામાં સંતો મહંતો આવી પહોંચશે તેમજ કથા બાદ શ્રોતાઓ માટે મહાપ્રસાદનું આયોજન કરશે. અહેવાલ મા ન્યૂઝ, પરાગ સંગતાણી, ગીર સોમનાથ.
પાવન સાનિધ્યમાં સંત શિરોમણી શ્રી લાલદાસ બાપુ અને સંત શ્રી કિશોરદાસ બાપુની પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય અને દિવ્ય ભંડારા અને શ્રી રામ કથાનું આયોજન રાખેલ છે, જે તારીખ ઓગણીસથી સત્યાવીસ તારીખે રાખવામાં આવ્યું છે. તો ખાસ કરીને અહીંયા બેઠેલા સૌ મીડિયા બંધુઓને જય શ્રી રામ અને લોકો જન જન સુધી અમારું આ મેસેજ સમાચાર ઓમનાથ મહાદેવનું સાનિધ્યમાં ભવ્ય અને દિવ્ય જે રામકથા પહેલી વખત થઈ રહ્યું છે, એમાં વધારથી વધારે પ્રચાર પ્રસાર થાય અને વધારથી વધારે લોકો અહીંયા આવે, કથાનું રસપાન કરે અને પ્રસાદી લે. એ કારણે અહીંયા બધા આગેવાનોની દેખરેખમાં આયોજન આપ બધાને બોલાવવામાં આવ્યું છે. તો આપણા મુખ્ય યજમાન શ્રવણભાઈ સોલંકી છે અને સાથે સાથે બધા ગામના આગેવાનો, સૌ વડીલોને અમારે અનુરોધ છે, ભાઈ બહેનોને, કે વધારથી વધારે આવા પાવન પ્રસંગોમાં આવે અને કથાનું રસપાન કરે અને પ્રસાદી લે. જેમાં ડાયરાનું બી આયોજન રાખેલું છે માયાભાઈ અને સાગરદાન ગઢવીનું, તો એમાં બી વધારેથી વધારે લોકો આવે. આ પત્રકાર બોલાવવાનું માધ્યમ એ છે કે જે મોટા મોટા મઠ મંદિરો છે ત્યાં બધા લોકો પહોંચી જતા હોય, પણ જે નાના નાના ગામડાઓના વિસ્તારોમાં મઠ મંદિરો છે તો કોઈ જોવા વાળો નથી. એ ચાહે પત્રકાર બંધુ હોય કે જે છે કે આમ ધર્મ પ્રેમી જનતા જનાર્દન હોય, તો ભવ્ય અને દિવ્ય આ મંદિરનું કોઈ અમારે પરિચય દેવાની જરૂર નથી. તમે બધા અહીંયા આવેલા છો ને જોઈએ જોયેલા છો અહીંનું કે આ ઇતિહાસ ક્યાંથી જોડેલું છે. તો અમારે એ વધારે ના બોલતા એ જ તમારા બધાથી અનુરોધ છે કે આવા પાવન પ્રસંગમાં પહેલી વખત રામકથા થઈ રહી છે અને પૂજ્ય લાલદાસ બાપુ અને કિશોરદાસ બાપુના તિથિ નિમિત્તે સાથોસાથ ગુજરાતના મોટા મોટા સંતો મહંતો બી સમયમાં આવશે. આમ તો ચોવીસ તારીખે રાખેલું છે સંતોનું સમાગમ, પણ ચોવીસ તારીખે ના આવી શકે એ બદલ ઓગણીસ થી સત્યાવીસ સુધીમાં બધા સાધુ સંતો બી જોડાશે. ને તમારા બધા માધ્યમથી ફરીથી કહેવા માંગુ છું કે બધારથી વધાર જન સૈલાબ અને ધર્મપ્રેમી જનતા અહીંયા ઓમનાથમાં આવે, દર્શન કરે, કથાનું રસપાન કરે, પ્રસાદી લે અને સાથે સાથે સંતોનું બી દર્શન કરે અને કથાનું બી દાયરાનો બી લાભ લે. જય શ્રી રામ.
જય શ્રી રામ. બાપુ, વાત કરીએ તો કોના શ્રી મુખેથી વ્યાસપીઠ ઉપરથી કથાનું રસપાન થશે અને આનો મૂળ ઉદ્દેશ શું આ ધાર્મિક જગ્યામાં આ રામકથાનો?
આપણે રામેશ્વર દાસ હરિયાણી બાપુ છે, એ પોતે ભાગવત વિદ્યાપીઠ અહેમદાબાદના પ્રિન્સિપલ છે, આચાર્ય છે અને સારી રીતે તમે બધા જાણતા હશો કે કથાનું રસપાન કરાવે છે. તો એનું મુખારબિંદથી આ કથાનું આયોજન રાખવામાં આવ્યું છે અને લોકોને પરમાર્થ થાય, કલ્યાણ થાય, આ સંસ્થાથી પરમાર્થ થાય. મઠ મંદિર હોય, ધાર્મિક જગ્યા હોય તો અનુષ્ઠાન, યજ્ઞ, હવન, કથા, ભાગવત પૂજન, સાધુ સંતોનું કામ, જનનું કલ્યાણ, જન પ્રજાનું કલ્યાણ. તો અમારે તો લોકોનું કલ્યાણ થાય, વધારથી વધારે જોડાય, હિન્દુ સનાતનની જય જયકાર થાય, એ માટે આ આયોજન રાખવામાં આવ્યું છે. તો મેં તમને બધાને ઉદાહરણ આપ્યું કે મઠ મંદિર હોય તો ત્યાં આવું બધું આયોજન થતું રહે, પણ આ પાંચ વર્ષમાં કોઈ આયોજન નથી થયું. તો પહેલી વખત આવું ભવ્ય અને દિવ્ય બની રહ્યું છે. તે બદલ આપ સૌને વધારથી વધારે અમારું આ પ્રચાર પ્રસાર થાય, વધારથી વધારે લોકો સુધી જાય અને વધારથી વધારે અહીંયા લોકો આવે એ બદલ આપ સૌને અહીંયા બોલાવવામાં આવ્યું છે. તો આપ સૌથી અનુરોધ છે કે જન જન સુધી પહોંચાય, ચાહે ઇલેક્ટ્રોનિક મીડિયા હોય, મોબાઈલમાં હોય યા ટીવી પેપરના માધ્યમથી હોય. તો આ
બાપુ, કથાનો સમય શું છે અને ત્યારબાદ જાહેર જનતા માટે ભોજનની વ્યવસ્થા?
કથાનો સમય છે સવારે સાડા આઠથી એક રાખ્યું છે અને જમવાનું બી કથા પત્યા પછી તરત જ જે છે જમવાનું બી આયોજન રાખવામાં આવ્યું છે. તો એમાં દૂર દૂરથી જે આવશે એની માટે બધી સગવડો છે અને જે જે બી આવે એ ભવ્ય અને દિવ્ય આ કથાનું રસપાન કરે. અને અહીંયા જૂનું ઐતિહાસિક ઓમનાથ મહાદેવ છે, ઘણું બધું એનું ચમત્કાર બી છે. એ ચાહે સૂર્ય મંદિર હોય યા ઓમનાથ હોય યા રામજી હોય, અને સાથે સાથે આ ચોવીસ ગામનું આ મસાન બી છે. જે આ મઠ મંદિર કોઈ એક ગામ કે એક પ્રજા કે એક ધર્મનું હોતું નથી, એ તો સર્વનું કલ્યાણ થાય, બધાનું છે. તો ઘણા બધા એ તો ચોવીસ ગામ હું આપણે તો સનાતન પ્રેમી જનતા જનાર્દનને આપણે તમારા માધ્યમથી અનુરોધ કરી રહ્યા છે કે વધારથી વધારે લોકો આવે. હમારે યહાં જાત પાત પૂછે નહીં કોઈ, હરિકો ભજે સો હરિકા હોય. તો હરિની ઉપાસના કરવા વાળા, મહાદેવની ઉપાસના કરવા વાળા બધાને વધારથી વધારે લોકો આવે એના માટે અમે આ શ્રવણભાઈને કીધું કે ભાઈ આપણે લોકો સુધી પત્રિકા તો આપી રહ્યા છે, પણ પત્રકારનું બી દેશની રાજનીતિમાં અહેમ ભૂમિકા હોય, એ લોકોને બોલાવવું અને પ્રચાર પ્રસાર કરવું જેનાથી વધારેથી વધારે લોકો આવે. તો આ પ્રસાર શ્રવણભાઈએ રાખ્યું, એમને બી શુભેચ્છા અને તમને બધાને શુભેચ્છા કે તમે બધા આવ્યા અને જન જન સુધી પહોંચાય એ અમારી પ્રાથમિકતા.
અને
ઓમનાથ, જય જય શ્રી રામ. ઓમનાથ મંદિર દ્વારા, ઓમનાથ મંદિરના મહંત રાજેન્દ્ર બાપુ દ્વારા રામકથાનું આયોજન કરેલ છે. તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસથી સત્યાવીસ ચાર બે હજાર પચીસ. ઓગણીસ ચાર બે હજાર છ છાત્રોડા રામદેવપીરના મંદિરથી પોથી યાત્રા છે. ત્યાંથી લઈને દસ સાડા દસે આપણે ત્યાં અહીં પહોંચી જઈશું ને પછી કથા શરૂ થાય હરિયાણ બાપુ દ્વારા.
ખાસ કરીને શ્રવણભાઈ, કેટલા વિસ્તારમાં આખો ડોમ તૈયાર થશે, કેટલા લોકોની બેઠક વ્યવસ્થા છે, મહાપ્રસાદને લઈને શું આખી વ્યવસ્થા છે આખી વાત?
ડોમ છે આઠથી દસ હજાર માણસ સુધીનું છે ને પ્રસાદની વ્યવસ્થા આઠથી દસ હજાર માણસ સુધીની છે. એમાંય ઘટશે તો પછી વધારો કરી શકશું.
ખાસ કરીને આ
કથા કથા દરમિયાન સાંસ્કૃતિક રાત્રિના કાર્યક્રમો રાખ્યા.
હા, રાસ કથા સાંસ્કૃતિક કાર્યક્રમ છે. વીસ તારીખે છે દાંડિયા રાસનો કાર્યક્રમ છે. એકવીસ તારીખે છે પછી સાગરદાન ગઢવીનો કાર્યક્રમ છે ડાયરાનો, ને ત્રેવીસ તારીખે છે કાન ગોપીનો કાર્યક્રમ છે, ને પચીસ તારીખે છે માયાભાઈ આહિરનો લોક ડાયરો છે.
ખાસ કરીને આ જગ્યાનું મહત્વ શું છે? કેટલા ગામને જોડતું એક આ તીર્થ સ્થાન છે અને અહીં વિકાસ પણ કરવામાં આવ્યો છે, શું આખી વાત?
આ મંદિરનું મહત્વ, આ ચોવીસ ગામને સાથે જોડાયેલું મંદિર છે. આ બારસો તેરસો વર્ષ જૂનું મંદિર છે ઓમનાથનું. અહીં બાજુમાં સૂર્ય મંદિર એ છે. સૂર્ય મંદિર જ્યારે સોમનાથ અને મોહમ્મદ ગઝનીએ લૂંટ્યું હતું ત્યારે પણ આ સૂર્ય મંદિરને ખંડિત કર્યું હતું, કે ત્યારે પણ આની જાહો જલાલી બસો ત્રણસો વર્ષ પહેલાં હતી. બહુ બહુ પુરાણું મંદિર છે.
ખાસ કરીને આ મંદિરની આસપાસના સ્થળોને પણ વિકસાવવામાં આવ્યા છે, લોકો અહીં આવતા જાય એના માટેની પણ વ્યવસ્થાઓ કરવામાં.
હા, અહીંથી છે ઘણા છે. ચોમાસામાં સ્નાન ઘાટ આપણે ઘણા બનાવ્યા છે, કોમ્યુનિટી હોલ બનાવ્યો છે, બીજા ઘણા કામો કર્યા છે. અને અત્યારે સૂર્ય મંદિર પણ આ વખતે બજેટમાં લઈ લીધું, આવતે વર્ષે થઈ જશે.
શું અનુરોધ કરશો જે જાહેર જનતા છે તેને કથા શ્રવણ માટે?
હા, જે જાહેર જનતા છે વધારે વધારે લોકો અહીં આવે, બાપુની કથા સાંભળે, પ્રસાદ લે, ડાયરો અને સાંસ્કૃતિક કાર્યક્રમ માણે.